ગોંડલ લોકમેળામાં આજ રોજ Rajkot જિલ્લા કાનૂની મંડળના માર્ગદર્શન હેઠળ ગોંડલ લોકમેળાના આવતા નાગરિકોને કાનૂની સહાય મફત મળી રહે તેવા હેતુથી આ સ્ટોલ આજથી મેળો ચાલુ રહે ત્યાં સુધી ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે. જેમાં ગોંડલ કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ ત્રિવેદી સાહેબ તેમજ ચેરમેન રાઠોડ સાહેબે કોર્ટને લગતી તમામ માહિતી મફત તેમજ કાયદાથી માહિતગાર થાય અને લોકો સુધી મફત કાનૂની સહાય મળી રહે તેવા હેતુથી નાગરિકોને માટે સ્ટોલ ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
સૌરાષ્ટ્રની ધરોહર એવા ગોંડલ લોકમેળામાં આજે જિલ્લા સેવા કાનૂની સહાય દ્વારા જે એક સ્ટોલ ઊભો કરવામાં છે, તેમાં ગોંડલના જજ ઉપસ્થિત છે, તો એને આપણે પૂછીએ કે સર, આનાથી શું ફાયદો થાય અને પબ્લિકો માહિતગાર થશે તેમજ લોક અદાલતમાં વધુને વધુ કેસ સોલ્વ થાય એવી આશા રાખીએ.
નમસ્કાર. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ Rajkot ના અધ્યક્ષ શ્રી શાહ સાહેબના માર્ગદર્શનથી આજરોજ અહીંયા લોકમેળામાં ગોંડલ ખાતે તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી આ સ્ટોલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે અને અહીંયા પેરાલીગલ વોલન્ટિયર્સ સતત મેળો ચાલુ છે ત્યાં સુધી હાજર રહેશે અને જાહેર જનતાને અને દરેક નાગરિકને સક્ષમ કાનૂની સહાય મળી રહે અને કોર્ટને લગતી કોઈપણ માહિતી અહીંયાથી ઉપલબ્ધ થશે અને કાનૂની સહાયને લગતી કોઈપણ માહિતી પેરાલીગલ વોલન્ટિયર્સ દ્વારા આપવામાં આવશે. આ સ્ટોલ ખુલ્લો મૂકેલો છે, માટે જાહેર જનતાને વિનંતી છે કે તમામ પૂરતો લાભ લે. Thank you. જય હિન્દ.
સંકિત બરવાડિયા સાથે CHAKRAWAT NEWS Gondal.